નવા વર્ષને આવકારવાને વર્ષ 2025ને વિદાય આપવા માટે શહેરીજનોમાં થનગનાટ જોવા મળી રહ્યો છે. તે surat પોલીસે સુરતીઓની સલામતી સુનિશ્ચિત કરવા એક સુરક્ષા કવચ તૈયાર કર્યું છે. surat police કમિશનરે સ્પષ્ટ કહ્યું છે કે ઉજવણીમાં આનંદો લો, પણ કાયદાની મર્યાદામાં રહીને. પોલીસ આ વખતે અત્યાધુનિક ટેકનોલોજી અને હ્યુમન ઇન્ટેલિજન્સના સમન્વયથી સુરતને સુરક્ષિત રાખવા માટે સજ્જ થઈ ગઈ છે તેમ જણાવ્યું છે. નવા વર્ષને લઈને surat police કમિશનર અનુપમસિંહ ગેહલોતે જણાવ્યું હતું કે 31મી ડિસેમ્બરની રાત્રે આખું શહેર પોલીસની નજર હેઠળ રહેશે. અંદાજે 7000 જેટલા પોલીસ જવાનો, જેમાં હોમગાર્ડ, જીઆરડી અને ખાસ કરીને એસઆરપીની ટુકડીઓનો સમાવેશ થાય છે, તેમને રસ્તા પર ઉતારવામાં આવશે. શહેરના દરેક સંવેદનશીલ વિસ્તાર, ફાર્મ હાઉસ અને દરિયા કિનારાના વિસ્તારોમાં પોલીસની હાજરી વર્તાશે. આ વર્ષે surat police ડિજિટલ વોચ પર વધુ ભાર મૂકી રહી છે. શહેરમાં 50થી વધુ એઆઈ સજ્જ કેમેરા લગાવવામાં આવ્યા છે. આ કેમેરા શંકાસ્પદ વ્યક્તિઓ, ઓવરસ્પીડ વાહનો અને ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરનારાઓને ઓટોમેટિક ટ્રેસ કરશે. 20 જેટલા હાઈ ડેફિનેશન ડ્રોન કેમેરા આકાશમાં પાર્ટી પ્લોટ અને ફાર્મ હાઉસ પર નજર રાખશે. ખાસ કરીને જ્યાં માનવ પહોંચ મુશ્કેલ છે ત્યાં ડ્રોન દ્વારા નિરીક્ષણ કરવામાં આવશે. જે વિસ્તારોમાં કાયમી સીસીટીવી નથી ત્યાં ખાસ સોલાર બેઝ વાયરલેસ કેમેરા ગોઠવવામાં આવ્યા છે. તો બ્રેથ એનાલાઇઝર અને નાર્કોટિક્સ કીટની તપાસ કરાશે. ટ્રાફિક અને એન્ટ્રી એક્ઝિટ પ્લાન સાથે મહિલા સુરક્ષા માટે she team તૈનાત રહેશે. તો 900 બોડી વોર્ન કેમેરા, પોલીસ કર્મચારીઓ ઓન ડ્યુટી રહેશે. તે અંગે પોલીસ કમિશનરે વધુ માહિતી આપી હતી.
આવનાર 31 ડિસેમ્બરના રાત્રે અને 1લી જનવરી 2026ના સેલિબ્રેશન કરવા માટે આપણા surat શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં આપણા જો લોકો જો એન્જોય કરતા હોય છે જો અને અલગ અલગ વિસ્તારોમાં નીકળી મોટી સંખ્યામાં ભેગા બી થતા હોય છે. અમુક જગ્યાઓ એવા હોય છે, અમુક હોટલ્સ હોય, પાર્ટી પ્લોટ હોય, ત્યાં બી જો એ મંજૂરી લઈને જો એ સેલિબ્રેટ કરતા હોય છે. તો આ સમગ્ર પૂરી વ્યવસ્થાઓના તૈયારી રૂપે અને લોકો સેલિબ્રેટ કરે, પરંતુ એવા કોઈ કૃત્યો નહીં કરે જો કાયદાના ઉલ્લંઘન કરતા હોય, સાથોસાથ કોઈ બીજાના કોઈ તકલીફ આપતા હોય છે. એના ધ્યાનમાં રાખીને અલગ અલગ પ્રકારના અમે લોકો જાહેરનામા કરેલા છીએ, જેમાં અમુક અમુક વિસ્તારોમાં જો રૂટ ડાયવર્સનના બાતો છે, અમુક અમુક જો રિસ્ટ્રિક્શન છે. જેટલા બી અત્યાર સુધી કુલ 13 જેટલા જગ્યા ઉપર જો આયોજન કરવા માટે જો અરજીઓ મળી છે, જેની પ્રક્રિયાઓ અભી ચાલુ છે. આ સમગ્ર વ્યવસ્થા ખૂબ સારી રીતે જાય એના માટે છેલ્લા લગભગ અઠવાડિયાથી તૈયારીઓ ચાલુ છે પોલીસને. જો અમારી જો બી લોકલ પોલીસ સ્ટેશનની ટીમ, crime બ્રાન્ચ, એસઓજીની ટીમો અલગ અલગ કાર્યવાહી કરી રહી છે. કુલ 7 દિવસમાં 1100થી વધારે પ્રોહિબિશનના કેસો પણ દાખલ કરવામાં આવેલા છે. જો એ સાથોસાથ જો એ અમે લોકો 55 જેટલા લોકો છે, 55 જેટલા લોકો એના પાસા અને 14 જેટલા લોકોના તડીપાર બી કાર્યવાહી કરવામાં આવેલા છે. અને આ સમગ્ર એના વ્યવસ્થાના વાત કરીએ તો આવતી 31 તારીખથી જો પોલીસ ફોર્સ ડિપ્લોયમેન્ટ રહેશે, કરીબ 5000ના આસપાસ ટોટલ ફોર્સના ડિપ્લોયમેન્ટ રહેશે એસઆરપી સાથે અને આ પૂરા શહેરના અલગ અલગ વિસ્તારોમાં. સાથોસાથ જો 382 જેટલા અમારા બ્રીથ એનાલાઇઝર છે, આ બ્રીથ એનાલાઇઝરના માધ્યમથી જો લોકો જો રોડ ઉપર જાય, કોઈ ફાર્મ હાઉસમાં જાય, કોઈ બીજી જગ્યાએ જાય, એના ચેકિંગ કરવામાં આવશે, જેમાં લગભગ અમારી પાસે 190 જેટલા બેટન બેઝડ બ્રીથ એનાલાઇઝર છે, જો લાઇટવાળા બેટનથી એ લોકો ચેક કરી શકે. બાકી દૂસરા બ્રીથ એનાલાઇઝર છે, એને અમે લોકો ફાળવણી કરી છે. ટ્રાફિક પોલીસ અને crime બ્રાન્ચ, એસઓજી, સ્થાનિક પોલીસ એના દ્વારા બી ચેક કરી રહી છે અને આવનાર દિવસોમાં ઓર કડક કાર્યવાહી બી કરવાના છીએ. સાથોસાથ જો એવા બધા વિસ્તારો છે જ્યાં પાર્ટીઓ વગેરે થવાની છે અથવા બીજા જગ્યાએ જો બિના મંજૂરીવાળી જગ્યાઓ છે, એના ડ્રોન કેમેરાઓથી, અમારે 20 જેટલા ડ્રોન કેમેરા છે, જેનાથી આ સુપરવિઝન અમે લોકો અત્યારે ચાલુ કર્યા છીએ અને કરતા પણ રહેવાના છીએ જોઈએ. અને બોડી વોર્ન કેમેરા તમામ અમે પોલીસને સૂચના છે, જે લોકો રોડ ઉપર રહે, ચેક કરે ટ્રાફિક, આ બોડી વોર્ન કેમેરા 900 જેટલા કેમેરાથી ચેક કરશે. તમામ ચીજોનું રેકોર્ડિંગ અને કંટ્રોલ રૂમમાં એના live જો ફીડ આવતા રહેશે.
surat પોલીસે માત્ર 31st ડિસેમ્બરની રાત્રિની જ રાહ નથી જોઈ, પણ છેલ્લા એક અઠવાડિયાથી પ્રી એક્શન શરૂ કરી નાખ્યું છે. સ્થાનિક પોલીસ, crime બ્રાન્ચ, એસઓજી અને પીસીબીની ટીમોએ છેલ્લા 7 દિવસમાં 1100થી વધુ પ્રોહિબિશનના કેસો કર્યા છે. શાંતિ ડહોળવાનો પ્રયાસ કરનારા 55 રીઢા ગુનેગારોને પાસા હેઠળ જેલ ભેગા કરવામાં આવ્યા છે અને 14 અસામરિક તત્વોની શહેરની હદપાર પણ કરવામાં આવ્યા છે.